ઈશ્વર તરફ જવાનો પહેલો માર્ગ છે કામના. તમને કામના હોય ઈશ્વરની. હા, જ્યારે જો તમને કોઈ આવીને એમ કે, સીધા સાદા અર્થમાં કહી દઉં, મને જુવાન ભાઈ બહેનો જે છે ને વિશેષ સાંભળે, બધા જ સાંભળે, પણ એ જરા તરંગોને અહીંયા રાખીને એમ સાંભળે કે કોઈ વ્યક્તિ તમને એમ કહે કે તમારા જે 5 વર્ષથી 10 કરોડ રૂપિયા મારી પાસે પડ્યા છે એ હું આવતીકાલે બપોરે 12 વાગે તમને આપવા આવું છું, તો એવું બને કે આવતીકાલે બપોરે 12 વાગ્યા સુધી એ માણસ આપણને યાદ જ ના આવે? બને? હા કે ના? રાત્રે 12 વાગે જો ઊંઘ ઉડી જાય ને, હા, તોય ઘડિયાળ જોઈને કે ઓહો, ઓલો તો બપોરે 12 વાગે આવવાનો છે, પાછો હુઈ જાય. યાદ આવે? આવે જ. એની યાદ સતત આવતા 12 વાગ્યા સુધી એની યાદ જાય નહીં. જેની પાસે કંઈક ઈચ્છા હોય એની યાદ આપણા મગજમાંથી જાય નહીં. એમ ઈશ્વર પાસેથી પણ જો કંઈ ઈચ્છા હોય ને તો એની યાદ આપણા મગજમાંથી જાય નહીં સાહેબ. તો આપણે ભક્ત છીએ, ભક્તિ સ્વતંત્ર, સ્વતંત્ર. દેખો, બીજું, ચલો ઈશ્વર પાસે કોઈ ઈચ્છા નથી. ઘણા લોકો એવા હોય કે અમને ઈશ્વર પાસે કંઈ નથી જોતું, લ્યો, તો એની માટે બીજું ભાતું, પહેલા દાળ આપી દીધી, હવે ભાત આપું છું. દાળ, હવે ભાત, માથું પાથે. ચલો ઈચ્છા નથી પરમાત્મા પાસે તમને કહી, તો બીજી ભક્તિ, બીજો પ્રકાર ઈશ્વર સાથે જોડાવાનો ઈ છે ભયાત કંસો ભય. જો ભગવાનની બીક આપણને લાગતી હોય તો આપણે ભક્ત છીએ. કંસ રાજા હતો, ભગવાનથી બહુ બીતો હતો. હા, કૃષ્ણ કાળા રંગના છે ને, એટલે કંસ જો બજારમાં ફરવા નીકળે અને રસ્તામાં કોઈ કાળા વસ્ત્ર પહેરીને સામે મળે ને તો કંસ ભાગે કે આ તો આમાંથી પ્રગટ થાય, આનું શું નક્કી. જમવા બેઠો હોય ને શાકના વાટકામાં કાળા રાઈના દાણા જોઈ જાય ને તો વાટકો જ ઘા કરી દે આખો, કે આ તો આમાંથી પ્રગટે. કારણ શું છે? ભય છે. અને જેનો ભય હોય ને એની યાદ મગજમાંથી જાય નહીં. કોઈ આવીને તમને એમ કહી જાય ઘરની બહાર નીકળ બતાવું લે, તો એવું બને કે આપણને યાદ આવે જ નહીં? આવે ને? હા, બસ જેની યાદ આવે આપણે એની સાથે જોડાયેલા. એમ ભગવાનની આ ભગવાન, ઘણા લોકો મંદિર એટલા માટે જાય કે ઘણા લોકો મંદિરે એટલા માટે જાય કે આપણે જો મંદિરે નહીં જઈએ ને તો ભગવાન આપણા ધંધામાં નુકસાન કરશે. હા હા, ઘણા ઘણા લોકો, ભલે ભગવાનને એટલો બધો ટાઈમ નથી કે તમારા ધંધામાં નુકસાન કરવા આવે, ભગવાનને બીજા ઘણા કામ છે. હા, આવી અંધશ્રદ્ધામાં પડવું નહીં. પણ જો આપણા હૃદયમાં આવો ભાવ હોય કે ભગવાનના મંદિરે નહીં જઈએ, આ બીક જો હોય ને તો આપણે ભગત છીએ. જો સરળ કરી આપું છું બધું જ. હા, આપણે સૌરાષ્ટ્રમાં કહીએ ને, પેથીએ પેથીએ તેલ નાખી દઉં છું. હા, એટલે તમારે ખોટી આત્મજ્ઞાનની માથાકૂટ કરવી નહીં. ભય ભક્તિ છે, બીક લાગે ઈશ્વરને. ત્રીજું, ચલો ઘણાને કઈ કામના પણ નથી, ઘણાને ભગવાનની બીક પણ નથી, એટલે કે ભય, ભગવાનનો ભય પણ નથી, અને એણે ઈશ્વર સાથે જોડાવવું હોય તો એની માટે ત્રીજો માર્ગ શુકદેવજીએ બતાવ્યો, દ્વેષ. ઈર્ષા કરો ઈશ્વરની. જુઓ તો ખરા, આપણા શાસ્ત્રની બારીકાઈ તો જુઓ છે, સૂક્ષ્મતા ક્યાં સુધી લઈ જાય આપણને. દ્વેષાચૈદ્યાદયો નૃપઃ, શિશુપાલ, દંતવક્ર, જરાસંધ, આ બધા છે ને ભગવાનને દ્વેષ ભાવે ભજે છે. ભગવાન સાથે દુશ્મનાવટ કરીને. જેની સાથે દુશ્મનાવટ થાય ને એની યાદ જાય નહીં. તમે જોજો, આપણા જ ઘરમાં આપણા જ કાકા સાથે આપણું બગડી જાય, પછી ઘરમાં બીજા કોઈની વાત થાય કે ના ખબર નહીં, પણ કાકાની તો ત્રણ વાર થાય ઘરમાં વાત. શું કામ? જેની સાથે દ્વેષ હોય એની યાદ હૃદયમાંથી જાય નહીં. એમ ઈશ્વરની સાથેનો દ્વેષ પણ ભક્તિ છે. ત્રીજું, રાવણે શું કર્યું? રાવણે દ્વેષથી ભજ્યા છે ભગવાન. મારી પાસે એવા ઘણા પ્રમાણો છે રામાયણમાં કે રાવણને દુશ્મનાવટ છે જ નહીં. રાવણ તો પ્લાન બનાવે છે પોતાની મુક્તિનો. મારી પાસે એવા ઘણા પ્રમાણ, મેં ઘણી વાર કીધા પણ છે આ કથામાં. હા, દ્વેષ ભક્તિ છે. ચોથું, સંબંધાત વૃષ્ણય સ્નેહાત. સંબંધ ભક્તિ છે. જેની સાથે સંબંધ બંધાય ને એની યાદ મગજમાંથી જાય નહીં.
સંબંધ દાખલા તરીકે મામા માસી, જેની સાથે વધારે આપણને લગાવ હોય. હા, મામા માસી, ફઈ ફુવા, જે આપણા સંબંધો છે ને, દીકરો મા, દીકરી બાપ, બાપ દીકરો, મા દીકરી, આ આજે આપણા સંબંધો. આ યાદવ કુળે ભગવાનને સંબંધથી ભજ્યા છે. સતત યાદ રાખે, કૃષ્ણ કોણ? મારા મામા છે. યસ. કૃષ્ણ કોણ? મારો ભાઈ છે. ભગવાન કૃષ્ણના ઘણા બધા ભાઈઓ છે, એક જ બલરામજી નથી, ઘણા બધા ભાઈઓનું લિસ્ટ છે. હા, એટલે સંબંધથી ઈશ્વરને ભજો. મેં જે અત્યારે કીધું ને, વાત્સલ્ય રતિ ભજો. અને જો કામના ન હોય, દ્વેષ ન હોય, ભય ન હોય, તમારો ઈશ્વર સાથે સંબંધ પણ ન હોય, તો પાંચમો માર્ગ ઈશ્વર સાથે જોડાવાનો પ્રેમ. હા, દાળ ભાત શાક રોટલી, છેલ્લે છાશ. ઈશ્વરભાઈ બરોબર છે? આવી ગયું પાંચ વસ્તુ. હા, પેક કરી લો. હાલો. હા, જો પાછો કહો, આત્મજ્ઞાનની તમારી સ્થિતિ હોય તો લેજો, હું ના નથી પાડતો. હા, તમે પાછા એમ કહેશો કે આ આત્મજ્ઞાની, ના ના, આત્મજ્ઞાની બનવું જ જોઈએ, બહુ સુંદર વસ્તુ છે. પણ બીજાની હારે લાંબા હારે ટૂંકો જાય, મરે નહીં પણ માંદો થાય. હા, બધા લાંબાની હારે ટૂંકો જાય ને મરે નહીં પણ માંદો જરૂર થાય, અને માંદા પડીને નહીં આવતા પાછા. હું દર વર્ષે થોડો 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 વિષય અઘરો કરતો જાઉં છું, તમને ખ્યાલ હોય તો. પહેલા વર્ષે આપણે કિષ્કિંધામાં katha કરી, પછી બીજા વર્ષે આપણે અંબાજીમાં katha કરી, ત્રીજી આપણે તિરુપતિ katha કરી, ચોથી ધરમપુર katha કરી, પાંચમી વારાણસી katha કરી, છઠ્ઠી શૃંગેરી katha કરી અને સાતમી આ આપણે આજે પુષ્પ અર્પણ કરી રહ્યા છે. તો તમે જોયું હશે, ધીરે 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 હું વિષયને થોડા ઉપર અઘરા અઘરા નહીં પણ આમ જરા ઓલા કરતો જા. પછી તમે હાવ પાછા મારી હારે હાથ હાથ દી રહ્યો ને પછી આ બધું ભૂહીને પાછા મથલમાં આવશો તો મારે કરવું શું? ભાતું બાંધતા જાજો, પેક કરતા જાજો ને કોઈ આવે ને તમારી સ્થિતિ નથી બીજું કંઈક કરવાની, અને કોઈ તમને કહેવા આવે ને કે હાલો આપણે આત્મજ્ઞાન લેવા જાય, ત્યારે કહેવાનું તું જા, મારી સ્થિતિ નથી. બહેનો, તમારા હૃદયમાં છે ને સહજ કરુણા હોય, સહજ પ્રેમ હોય, અને તમારા હૃદયમાં સહજ બીજા માટેની ચિંતા હોય, એ રાખજો. હા, એ ત્રણ વસ્તુ રાખજો, પણ આ ત્રણ વસ્તુનો કોઈ ફાયદો ન ઉઠાવી જાય એનું ધ્યાન રાખજો પાછા. યસ, બસ હવે મારે કઈ કહેવાનું રહેતું નથી. હે, એટલે કહેવાનું રહેતું નથી એટલે પાંચ ભાથા મેં તમને બાંધી દીધા, અને પાંચ ભાથા લખી લીધા હોય તો, અને ન લખ્યા હોય તો મને કહેજો, હું આ લખીને તમને મોકલી આપીશ, બધાને મોકલો. આ મારી આ સોમનાથ મંદિરથી આવેલો પ્રસાદ લ્યો, સોમનાથ દાદાનો પ્રસાદ. પાંચ ભાથા પાછું કહી દઉં, ભગવાન સાથે જોડાવાના પાંચ માર્ગ. પહેલો કામાત, બીજો ભયાત, ત્રીજો દ્વેષાત, ચોથો સંબંધાત અને પાંચમો પ્રેમાત.